પોલીસ સબ ઇન્સ્પેક્ટરની મુખ્ય પરીક્ષાના ગુજરાતી પેપર ચેક કરતા અહેવાલ લેખનમાં એ માલુમ પડ્યું છે કે મોટાભાગના જે વિદ્યાર્થી છે એ વિદ્યાર્થીઓને અહેવાલ કઈ રીતના લખાય એનું માળખું, એટલે કે ઢાંચો, ફ્રેમવર્ક ખ્યાલ નથી, તો એની ઉપર ખાસ ધ્યાન આપવું જોઈએ વિદ્યાર્થીઓએ. બીજી વિગત જે ધ્યાને આવી છે કે અહેવાલનો જે વિષય છે એ વિષય અંતર વધુ થાય છે, એટલે વિષયને વળગીને સચોટ માહિતીનું અનુભવે જે વર્ણન હોય એ કરવાનું હોય છે. ઘણા વિદ્યાર્થીઓએ ફક્ત માહિતી લખી દીધી છે, પણ અહીંયા અનુભવેલો અનુભવ તમારે વિગતે વર્ણન કરવાનું છે, એટલે એમાં જે મૌલિકતા હોવી જોઈએ એ અહીંયા ઓછી દેખાય છે. સામાન્ય રીતે એક બીજું ધ્યાનમાં એ આવ્યું છે કે જોડણીની ભૂલો અને વાક્ય રચનાની ભૂલો ઘણા વિદ્યાર્થીઓમાં કોમન જોવા મળી રહી છે. તો આ બધી બાબતો વધુ અભ્યાસ અને વારંવાર પ્રેક્ટિસ કરવાથી દૂર કરી શકાય છે, અને માળખું એકવાર જાણીને વધુ પ્રેક્ટિસ કરશો તો એ સમસ્યાનું પણ સમાધાન થઈ જશે. ધ્યાન રાખવું જોઈએ.